હાય ફ્રેન્ડ્સ, હું તમારી સામે આજે લઈને આવી ગયો છું બંધારણની વિશેષ પ્રશ્નોત્તરી. પહેલો સવાલ આપણી સ્ક્રીન ઉપર, ભારતીય બંધારણ બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? સાચો જવાબ છે 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. તો હવે નેક્સ્ટ સવાલ તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. બંધારણ રચનામાં કુલ કેટલો ખર્ચ થયો હતો? 52 લાખ, 62 લાખ, 64 લાખ કે 70 લાખ? સાચો જવાબ છે સી, 64 લાખ. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ સવાલ તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. પ્રશ્ન નંબર 3, બંધારણ સભાનું ચિહ્ન શું છે? ઓપ્શન એ વાઘ, બી હાથી, સી સિંહ, ડી ચક્ર. તો સાચો જવાબ છે બી હાથી. વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગળના સવાલ તરફ આગળ વધીએ. સવાલ નંબર 4, બંધારણના હિન્દી ભાષામાં અનુવાદ કોણે લખ્યો હતો? વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ એના માટે તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. ઓપ્શન એ વસંત કૃષ્ણ વૈદ. આગળના પ્રશ્ન નંબર 5 તરફ આગળ વધીશું. તો પાંચમો સવાલ તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. ભારતના બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? આપજો કોમેન્ટમાં આપનો સાચો જવાબ. ડિસ્પ્લે ઉપર આ રહ્યો સાચો જવાબ. 9 ડિસેમ્બર 1946ના રોજ ભારતના બંધારણ સભાની પ્રથમ બેઠક મળી હતી. વધીશું આગળના છઠ્ઠા પ્રશ્ન તરફ. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? Option A Baba Saheb Ambedkar, B doctor Rajendra Prasad, C Vallabhbhai Patel, D Radhakrishnan. વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા પ્રશ્નનો જવાબ બી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. વધીશું આગળના પ્રશ્ન તરફ, પ્રશ્ન નંબર 7 તરફ. તો તમારી સ્ક્રીન ઉપર પ્રશ્ન નંબર 7 આ રહ્યો. બંધારણ સભામાં કુલ કેટલા સત્રો યોજાયા હતા? આ જવાબ તમને ખબર જ હશે. તો તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો એનો જવાબ, 11 સત્રો યોજાયા હતા. તો વિદ્યાર્થી મિત્રો, વધીશું આઠમા પ્રશ્ન તરફ હવે આગળ, અને તમારી ડિસ્પ્લે ઉપર એ આઠમો પ્રશ્ન આ રહ્યો.
ભારતીય બંધારણનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો? ફરી એકવાર વાંચો, ભારતીય બંધારણનો સ્વીકાર બંધારણ સભા દ્વારા ક્યારે કરવામાં આવ્યો હતો? અને એનો સાચો ઉત્તર છે 26 નવેમ્બર 1949ના રોજ. જો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળના સવાલ તરફ આગળ વધીએ તો સવાલ નંબર 9, ભારતીય બંધારણ ક્યારે અમલમાં આવ્યું? અને આ નવમા સવાલનો સાચો જવાબ તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. સાચો જવાબ છે 26 જાન્યુઆરી 1950ના રોજ આપણા ભારત દેશનું બંધારણ છે તે અમલમાં આવ્યું હતું. વધીશું 10મા પ્રશ્ન તરફ આગળ. ભારતનું બંધારણ કોણે અંગ્રેજીમાં હસ્તલેખન કર્યું હતું? એનો મતલબ કે હાથથી લખાણ કર્યું હતું. અને આ 10મા પ્રશ્નનો જવાબ છે પ્રેમ બિહારી નારાયણ રાયજાદા. તો કેવા પ્રશ્નો લાગ્યા કમેન્ટમાં જણાવશો આપ. અને વધીશું હવે આગળના પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર 10, બંધારણની મૂળ નકલમાં ચિત્રો કોણે આંક્યા હતા? કોણે ચિત્રો દોર્યા હતા? અને આ 11મા સવાલનો જવાબ રહેશે જે તમારી ડિસ્પ્લે ઉપર આ રહ્યો, નંદલાલ બોઝ. વિદ્યાર્થી મિત્રો, વીડિયો કેવો લાગ્યો છે ખાસ કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને અંત સુધી નિહાળીજો. વધીશું આગળના સવાલ તરફ. સવાલ નંબર 12, વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ કયા દેશનું છે? અને આ પ્રશ્નનો સાચો ઉત્તર જે તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો, વિશ્વનું સૌથી લાંબુ અને લેખિત બંધારણ આપણા દેશ એટલે કે ભારતનું છે. વધીશું આગળના સવાલ તરફ આગળ અને સવાલ નંબર 13 જે તમારી ડિસ્પ્લે ઉપર આ રહ્યો, બંધારણમાં સુધારો કરવા માટેની પદ્ધતિ ક્યાંથી લેવાય છે? મતલબ કયા દેશના બંધારણમાંથી લેવાય છે? અને આ 13મા સવાલનો જવાબ છે દક્ષિણ આફ્રિકા. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીશું 14મા પ્રશ્ન તરફ અને 14મો પ્રશ્ન તમારી મોબાઈલની સ્ક્રીન પર આ રહ્યો. બંધારણમાં સુધારો કરવાની સત્તા કોને છે? આપણા ભારતીય બંધારણમાં સુધારો કરવો છે તો એ સત્તા કોની પાસે છે? અને આ 14મા સવાલનો જવાબ છે આપણી ભારતીય સંસદને. આપણી ભારતની સંસદ છે તે આપણા બંધારણમાં સુધારો કરી શકે છે.
વધીશું આગળના પ્રશ્ન તરફ આગળ અને 15મો સવાલ તમારી ડિસ્પ્લે ઉપર આ રહ્યો. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી નાનું લેખિત બંધારણ છે, સૌથી મોટું, સૌથી જૂનું કે સૌથી ટૂંકું? અને આ 15મો સવાલનો જવાબ તમારી ડિસ્પ્લે ઉપર આ રહ્યો. ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. વધીશું આગળ અને પ્રશ્ન નંબર 16 તરફ, જે તમારી ડિસ્પ્લે ઉપર આ રહ્યો. મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા? મતલબ કે જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારે બંધારણમાં કેટલા ભાગ હતા? અને આ 16મા પ્રશ્નનો જવાબ છે સી, 22 ભાગ હતા. વધીશું આગળના પ્રશ્ન તરફ આગળ અને પ્રશ્ન નંબર 17, જે તમારી ડિસ્પ્લે ઉપર આવી રહ્યો છે. 17મો સવાલ, હાલમાં મતલબ કે વર્તમાન બંધારણમાં કેટલા ભાગો છે? પહેલા આપણે જોયું કે મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા અને હાલ વર્તમાન બંધારણમાં કેટલા ભાગ છે, જેનો સાચો જવાબ છે 25 ભાગ. આપણા વર્તમાન ભારતના બંધારણની અંદર 25 ભાગ છે. વધીશું આગળના પ્રશ્ન તરફ આગળ અને પ્રશ્ન નંબર 18 તરફ, જે તમારી મોબાઈલની સ્ક્રીન પર આ રહ્યો. મૂળ બંધારણમાં કેટલા અનુચ્છેદ હતા? બંધારણ જ્યારે અમલમાં આવ્યું ત્યારે આપણા બંધારણમાં અનુચ્છેદની સંખ્યા કેટલી હતી? અને એનો સાચો જવાબ તમારી ડિસ્પ્લે ઉપર આ રહ્યો, 395 અનુચ્છેદ હતા. તો વિદ્યાર્થી મિત્રો, કેવા લાગ્યા છે આપને સવાલ કોમેન્ટ કરી અને ખાસ જણાવજો અને તમારા મિત્રોને આ લિંક અવશ્ય શેર કરજો. વધીએ આગળના સવાલ તરફ. 19મો સવાલ, હાલમાં બંધારણમાં કુલ કેટલા અનુચ્છેદો છે, કેટલા આર્ટિકલ છે?
વિડીયોને લાઇક કરી દો અને આપના મિત્રોને શેર કરી દો.
વર્તમાન બંધારણમાં કેટલા છે? 470 જેટલા અનુચ્છેદ છે. વધીશું આગળના સવાલ તરફ. સવાલ નંબર 20, જે તમારી ડિસ્પ્લે ઉપર આ રહ્યો. 20મો સવાલ, હાલમાં બંધારણમાં કેટલી અનુસૂચિ છે? વર્તમાન બંધારણમાં કેટલી અનુસૂચિઓનો સામેલ કરવામાં આવી છે? અને આ 20મા સવાલનો જવાબ છે સી, 12 અનુસૂચિઓ છે તે વર્તમાન બંધારણની અંદર છે. વધીશું આગળના સવાલ અને 21 નંબરના સવાલ ઉપર આપણે આગળ વધીશું. 21મો સવાલ, મૂળ બંધારણમાં કુલ કેટલી અનુસૂચિઓ હતી? વર્તમાન બંધારણમાં 12 અનુસૂચિ છે, પણ જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારે બંધારણમાં કુલ કેટલી અનુસૂચિઓ હતી? અને એનો સાચો જવાબ છે એ, 8 અનુસૂચિઓ હતી. વધીશું આગળના પ્રશ્ન તરફ અને પ્રશ્ન નંબર 22 તરફ હવે આપણે આગળ વધીશું. તો 22મો સવાલ છે, અત્યાર સુધી કુલ કેટલા બંધારણીય સુધારાઓ થયા છે? તો આપણા બંધારણને સુધારો કરવાની સત્તા આપણી સંસદ પાસે છે અને સાચો જવાબ છે ડી, 105. અત્યાર સુધીમાં આપણા બંધારણમાં 105 સુધારા કરવામાં આવ્યા છે. આગળના પ્રશ્ન તરફ અને પ્રશ્ન નંબર 23. તો પ્રશ્ન નંબર 23 તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. ભારતીય બંધારણમાં પ્રથમ સુધારો ક્યારે થયો હતો? પહેલો સુધારો 105 થયા છે, પણ પ્રથમ નંબરનો સુધારો છે તે ક્યારે કરવામાં આવ્યો? અને એનો સાચો જવાબ છે ઈસવીસન 1951ની અંદર. તો વધીશું આગળના સવાલ તરફ આગળ. જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 24મો સવાલ, બંધારણમાં મૂળભૂત અધિકાર કયા ભાગમાં છે? તો આપણા બંધારણ, વર્તમાન બંધારણમાં 25 ભાગ છે, તો 25 ભાગમાંથી મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ્સ, જે ત્રીજા ભાગની અંદર આપેલા છે. વધીશું આ વિડીયોના આખરી અને છેલ્લા ક્વેશ્ચન તરફ, પ્રશ્ન નંબર 25, જે તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. નીચેનામાંથી કયો મૂળભૂત અધિકાર નથી? સમાનતાનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર, સંપત્તિનો અધિકાર કે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર? તો સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, સંપત્તિનો અધિકાર. તો અહીંયા આજનો આ આપણે પહેલો એપિસોડ પૂર્ણ કરીએ છીએ. તો વિડીયોના અંતે એક કમેન્ટ અવશ્ય કરજો અને આ વિડીયોની લિંક આપના તૈયારી કરતા મિત્રો સુધી પહોંચાડજો, જેથી એને પણ કાંઈક નવું જાણવા મળે. તો ફરી મળીશું આગળની એક નવી સિરીઝ સાથે. ત્યાં સુધી વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ભૂલશો નહીં. આવજો, ફરી મળીશું. જય હિન્દ.